સાબરકાંઠામાં હિંમતનગર શામળાજી વચ્ચે હાઈવે પર અકસ્માત. ટ્રકની પાછળ અચાનક કાર ઘૂસી જતા સર્જાયો છે અકસ્માત. અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત. કાંકરોલ સ્ટેન્ડ પર બની આ દુર્ઘટના. હિંમતનગરથી શામળાજી તરફ જતી હતી કાર. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ઘટનાને પગલે પોલીસ તેમજ એકસો આઠ સ્થળ પર પહોંચી. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. હિંમતનગરથી શામળાજી તરફ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. ઘટનાને પગલે પોલીસ તેમજ એકસો આઠ સ્થળ પર પહોંચી. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. હિંમતનગર શામળાજી હાઈવે પર થયો છે અકસ્માત. ટ્રકની પાછળ અચાનક કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો.